થરાદ પંથકના નાગલા, ખાનપુર અને ડોડ ગામના ખેડૂતો ચોમાસાના પાણીના નિકાલની ગંભીર સમસ્યાને લઈને આજે મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. અતિવૃષ્ટિના કારણે ખેતરોમાં ભરાયેલા પાણીથી ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે અને ગામ લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ખેડૂતો દ્વારા કલેક્ટરને આપવામાં આવેલા આવેદનપત્રમાં મુજબ નાગલા અને ખાનપુર ગામની લગભગ 800 એકર જમીનમાં તેમજ ડોડ ગામની 400 હેક્ટર જમીનમાં વરસાદી પાણી હજુ પણ ભરાયેલા છે. પાણી ભરાવાને કારણે ખેડૂતોના ઊભા પાકને મોટું નુકસાન થયું છે અને ખેતીનું કામ સંપૂર્ણપણે ખોરવાઈ ગયું છે. વરસાદી પાણીના ભરાવને કારણે ત્રણેય ગામોના મોટાભાગના રોડ રસ્તાઓ પણ બંધ થઈ ગયા હતા. ગામમાં જવાના મુખ્ય માર્ગો પર પણ પાણી ભરાયેલા હોવાથી ગ્રામજનોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. અતિવૃષ્ટિની અસર હજુ પણ યથાવત હોવાથી ખેડૂતોનામાં ચિંતાનો માહોલ છે. ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને વિનંતી કરી છે કે સિંચાઈ વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે આ ભરાયેલા પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે. આ સમસ્યાનું ઝડપી નિરાકરણ આવે તે માટે ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. ખેડૂતોની રજૂઆત સાંભળ્યા બાદ જિલ્લા કલેક્ટરે તેમને યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. કલેક્ટરે આશ્વાસન આપ્યું હતું કે ગામોમાં ભરાયેલા પાણીનો વહેલી તકે નિકાલ કરવામાં આવશે. સાથે જ તેમણે જણાવ્યું હતું કે પાણીના નિકાલની વ્યવસ્થા એવી રીતે કરવામાં આવશે કે જેથી ભરાયેલા પાણીથી બીજા કોઈ ગામ કે ખેતરને નુકસાન ન થાય. આ ઉપરાંત કલેક્ટરે નર્મદા વિભાગના અધિકારીઓને બોલાવીને તૂટેલી કેનાલનું રિપેરિંગ કરાવીને પાણીના યોગ્ય વહેણ અને નિકાલની વ્યવસ્થા કરી આપવા માટે પણ આશ્વાસન આપ્યું હતું.
ખાનપુર અને ડોડગામના ખેડૂતો વતી અમે જિલ્લા કલેક્ટર સાહેબને મળ્યા. આ શું અમારે જે 2015 ને 17થી આજે પાણી વરસાદી પાણી ભરાય ખાનપુર નાગલાનું એને બે બ્રાન્ચ કેનાલોની અંદર જ ખાલી કરવામાં આવે છે, કારણ કે બીજો કોઈ વિકલ્પ નથી. એટલે આ પણ પાણી 15માં અને 17માં પણ એ જ રીતે નીકળ્યું હતું. તો અત્યારે પાણી કાલે કોઈ ખેડૂતો એમ કે નહેર તૂટી ગઈ છે એવી રજૂઆત કરી અને વાવથી પણ ધારાસભ્યશ્રી એમને ખેડૂતોએ રજૂઆત કરી હોય તો એમને પણ આવવું પડે, તો એ લોકોએ રજૂઆત કરી એટલે અમારે પાણી બંધ કરવામાં આવ્યું. તો અમારા ખેડૂતોને ખૂબ ચિંતિત થઈ ગયા, કારણ કે ખેડૂતોને અત્યારે ઘરોમાં અંદર ઢોરોની અંદર જે ઘાસચારાની વ્યવસ્થા એ નથી અને ખૂબ ચિંતિત છે. એટલે પાણીનો નિકાલ થાય તો યોગ્ય રીતે રહેવા જાય. સાહેબને અમે રજૂઆત કરી એટલે સાહેબે યોગ્ય અને સંતોષકારક જવાબ આપી અને અમને કીધું કે ભાઈ નર્મદા અધિકારીઓ સાથે હું નર્મદા કેનાલનું રિપેરિંગ કરાવી અને તાત્કાલિક આ કેનાલમાં જે પાણીનું જાય છે એ પાણી ચાલુ કરાવીશ. અને સરકારશ્રીએ એના માટે એક વિશાળ યોજના બનાવી છે જે રણ સુધી સુધી કેનાલ કરવાની વિચારણા ચાલી રહી છે. લોકસભાના અધ્યક્ષ ભાઈ વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબને રજૂઆત અમે કરી હતી. મુખ્યમંત્રી સાહેબે રજૂઆત કરીને અમારી પૂરી રજૂઆતને ધ્યાનમાં લઈ અને ત્રણેય ગામના ખેડૂતોને કાયમી પાણીની નિકાલની વ્યવસ્થા માટે સરકાર ચિંતિત છે અને અમને ખૂબ સંતોષ થયો. સાહેબે પણ અમને સંતોષકારક જવાબ આપ્યો અને અમને 100% વિશ્વાસ છે કે અમારું પાણી બ્રાન્ચ કેનાલની અંદર 24 કલાકમાં ચાલુ કરવામાં આવશે.